એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લામાં અંબાજી મેળાને લઈને પ્રતિબંધક હુકમ જાહેર કરાયા.
આગામી તારીખ 12 સપ્ટેમ્બર 2024થી 18 સપ્ટેમ્બર 2024 સુધી સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તથા બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે મોટા મેળાઓ ભરાય છે. આ મેળામાં અંબાજી માતાજીના દર્શનાર્થે ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશમાંથી શ્રદ્ધાળુઓ પગપાળા સંઘો, મંડળો તેમજ માતાજીનો રથ લઈને ચાલતા તેમજ વાહનો દ્વારા હિંમતનગર અંબાજી રોડ પરથી મોટી સંખ્યામાં પસાર થાય છે. જે દરમિયાન પસાર થતા વાહનોના કારણે પદયાત્રીઓના અકસ્માત ન થાય તેમજ ટ્રાફિક નિયમન અને પદયાત્રીઓની સુરક્ષા જળવાઈ રહે તે માટે મહેતાપુરા હિંમતનગરથી ખેરોજ પુલ સુધી હિંમતનગરથી જતા રોડની જમણી બાજુએ તમામ નાના મોટા વાહનો પસાર થાય ત્યારે તારીખ 11 સપ્ટેમ્બર 2024થી 18 સપ્ટેમ્બર 2024 સુધી જિલ્લા મેજિસ્ટ્રેટ ડોક્ટર રતનકંવર એચ ગઢવી ચારણ તેમને મળેલ અધિકારની રૂએ જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. મહેતાપુરા હિંમતનગરથી ખેરોજ પુલ સુધી હિંમતનગરથી જતા રોડની ડાબી બાજુવાળા હાઈવે પર 11 સપ્ટેમ્બર 2024થી 18 સપ્ટેમ્બર 2024ના 12 કલાક સુધી તમામ નાના મોટા વાહનોની અવરજવર પર પ્રતિબંધ છે. ઉક્ત પ્રતિબંધ સરકારી કામે રોકાયેલ વાહનો, આકસ્મિક સંજોગોને પહોંચી વળવા ઉપયોગમાં લેવાતા વાહનો જેવા કે એમ્બ્યુલન્સ, અગ્નિશામક વાહન વગેરેને લાગુ પડશે નહીં અને આ હુકમનો ભંગ કરનાર શિક્ષાને પાત્ર થશે. બ્યુરો ચીફ આબીદઅલી ભુરા, સાબરકાંઠા.